Gandhinagar જિલ્લાના દહેગામ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 1માં કોલેરાના કેસ બે જેટલા પોઝિટિવ આવતા ખાણીપીણાની લારીઓ બંધ કરાવવામાં આવી છે. જિલ્લાના દહેગામ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 1માં જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડીને ખાડા વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કર્યો, ત્યારે આજરોજ નગરપાલિકાના ચીફ ઓફિસર ઉમાબેન દ્વારા તાત્કાલિક તેમની ટીમ અને આરોગ્યની ટીમને સાથે રાખીને સ્થળની મુલાકાત લઈને દવાનો છંટકાવ અને આરોગ્યની ટીમને કામે લગાડી દીધી હતી. તો તેમની સાથે આરોગ્ય અધિકારી જિગ્નેશભાઈ તથા પિન્ટુભાઈ અમીન, નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી અને નગરપાલિકાના કર્મચારીઓ ખડે પગે ઉભા રહીને કામગીરી શરૂ કરી દીધી હતી. તો દહેગામ ખાતે આવેલ ખાણાપીણાની દુકાનો જેવી કે અમર આઈસ્ક્રીમ ફેક્ટરી, સુભાષ પાણીપુરી, ભવાની પાણીપુરી, કનૈયા પાણીપુરી, ચામુંડા પાણીપુરી જેવી લારીઓના સેમ્પલો લઈને રિપોર્ટ માટે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે અને ખાડામાં આવેલી મટનની દુકાનો પણ બંધ કરી દેવામાં આવી છે. તો હાલમાં આરોગ્યની ટીમ આ વિસ્તારમાં સર્વે કરી દીધો છે અને સરકારી તંત્ર આજરોજ આ વિસ્તારની મુલાકાત લઈ જઈને પૂરજોશમાં કામગીરી કરવામાં આવી રહી છે.
આ કયો વિસ્તાર છે?
ખાડો બસ સ્ટેશન પાછળ.
શું અહીં આગળ શું બનાવ બને તો?
હવે આગળ આપણે ઝાડા ઉલટીનું.
કેટલા દિવસથી બને?
આપણે 29 તારીખથી થયું.
હા, કેટલા કેટલા કેસ થયા અહીંયા આગળ એવા?
ચાર કેસ છે.
તો આ કેસ થયા પછી તમે ક્યાં ક્યાં ગયા હતા?
પેલા ગયા હતા આમલીવાળાને તો પછી ગયા ગાંધીનગર.
અત્યારે હાલની અંદર બીમાર માણસો ક્યાં આગળ છે?
એક ગાંધીનગર, બે કેસ ગાંધીનગર છે અને એક ઘેર છે.
અચ્છા, શું નામ છે તારું?
અજય.
અજય.
અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.